જુઓ, આજે પાછો એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. આજે આ તમને બ્રિજ દેખાતો હશે, પછી આ પાછળ નદી દેખાય છે. જુઓ, આ છે મેરિયા બ્રિજ અને અહીંયા મેરિયા બ્રિજમાં પણ એક નવું ડાયવર્ઝન બનવા જઈ રહ્યું છે. હવે કોણ બનાવે છે શું નહીં એનું બહુ ખાસ ખ્યાલ નહીં, પણ અહીંયા એક ડાયવર્ઝન બની રહ્યું છે જે તમે આ જોઈ શકો છો. એનો સંપૂર્ણ બ્લોગ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો તો તમને મજા આવશે. આ આવેલું છે આ એક્ઝેક્ટ બોડેલીથી છોટાઉદેપુર રોડ પર, બોડેલીથી સ્વામિનારાયણ મંદિરથી આપણે નીકળીએ તો જે જબુગામ જતા વચ્ચે બ્રિજ આવે છે તે છે. તો ત્યાંથી તમે આ જોઈ શકો છો, એનું મેરિયા બ્રિજ બને છે, જે ભારદારી વાહનો માટે બંધ રાખ્યું હતું, એટલે હવે બહુ મુશ્કેલી પડે છે લોકોને, પબ્લિકને આવવા જવામાં સમય પણ બહુ બગડે છે. તો એના માટે આ સ્પેશિયલ લોકભાગીદારી દ્વારા કે પછી કોના દ્વારા થાય છે એ તમને આવતા વિડીયોમાં જોવા મળશે. પણ તમે જોઈ શકો છો આ બનવાનું ચાલુ થઈ ગયું છે. દેખો તમે, આ બ્રિજ છે મેરિયા બ્રિજ, જે ભારદારી વાહનો માટે બંધ જ કર્યું હતું, પણ હમણાં આ ચાલુ કર્યું છે. જુઓ, આ સામે દેખાય છે નદી, એ ઓરસંગ નદી છે, આ મેરિયા નદી છે, એનો આ પુલ છે. અને સામે તમને દેખાય છે તાડ જેવું દેખાય છે, ત્યાં એક પુલ બને છે નવો. તમને ઝૂમ કરીને બતાવું. આ જુઓ, નાનો પુલ જેવું દેખાય છે તે મુલધર ગામ છે. મુલધરને જોડતો બ્રિજ બને છે સામે. એ બ્રિજ પણ બની જશે થોડા ટૂંક સમયમાં, તો એની કનેક્ટિવિટી ખૂબ સરસ બની જશે. તમે આ જોઈ શકો છો, આ નદી છે. જો કેટલું સરસ સુંદર નજારો છે. આ કામકાજ હમણાં ચાલુ છે, થોડા ટાઈમમાં કદાચ કામ પૂર્ણ થઈ જશે તો તમને એનો સંપૂર્ણ વીડિયો આ ચેનલ પર મૂકવામાં આવશે, તો તમે દેખજો. તો એના માટે ખાસ તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તો તમને આવા અવનવા વીડિયો બોડેલીની આજુબાજુના બોડેલીના તમને જોવા મળશે. સામે જુઓ, ખૂબ બધા બગલા પાણી પીવા આવી રહ્યા છે. ઝૂમ કરીને બતાવું, કેટલું સરસ વાતાવરણ છે અહીંનું, બહુ સરસ જોવા મળે છે. તમે દેખજો, ખૂબ મસ્ત છે. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, કારણ કે અમને ખૂબ જરૂર છે હમણાં સબસ્ક્રાઈબરોની. આ પુરાણ કરવાનું ચાલુ જ છે, જો કે મોટા મોટા પથ્થર ને માટી ને બધું નાખેલું છે, તમે જોઈ શકો છો. આ આ બોડેલી સ્વામિનારાયણ મંદિરથી જબુ ગામની વચ્ચે નદી આવેલી છે અને આ મેરિયા બ્રિજ છે એ પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જે હવે ટૂંક જ સમયમાં ડાયવર્ઝન નવું બને છે તો એ ચાલુ થઈ જશે. તે તમે જુઓ, ખૂબ સરસ વાતાવરણ છે. આજની સવાર છે, મસ્ત પક્ષીઓનો કલરવ અવાજ સંભળાય છે, તે તમે દેખો. કુદરતી સૌંદર્ય છે, મસ્ત પાણીની આવજાવ થાય છે, બહુ મજા આવે એવી જગ્યા છે. એકવાર એક્સપ્લોર કરવું પડે એવું છે જગ્યા, તો એકવાર આવો અને આ જગ્યાને પણ જુઓ, ખૂબ મજા આવશે એવું છે. તો જુઓ તમે આ કેટલું ફાઇન છે. આ બ્રિજ બને છે મેરિયા, સામે મુલધર ગામ આવે છે, એટલે ત્યાં એક પાક્કો બ્રિજ બનવા બને છે, શરૂઆત થઈ ગઈ છે. એ બ્રિજનો વીડિયો તમને થોડા દિવસમાં બ્રિજનો વીડિયો પણ મૂકીશ, કેટલું બન્યું છે અને કેટલું કામ બાકી છે તે પણ તમને બતાવીશ. તો એ પણ તમે જોજો અને અમારી જોડે જોડાયેલા રહેજો. આ પ્રમાણે આખો બ્રિજ બને છે, તમને બતાવું. બ્રિજ ભારદારી વાહનો માટે બંધ છે, કોમર્શિયલ વ્હીકલ પણ બંધ છે, બસ બંધ છે, સરકારી બસ, ટ્રાવેલ્સ બધું. ખાલી બાઇક અને સ્કૂટર ચાલે છે અને ફોર વ્હીલ નાના લાઇટ મોટર વ્હીકલ ચાલુ રાખ્યા છે, એ જ અહીંયા ચાલુ છે હમણાં. બીજું બધું બંધ કરાવી દીધું છે. જુઓ તમે, આ અમે જઈ રહ્યા છે. પાણીનો ખૂબ સરસ અવાજ આવે છે, ઝરમર ઝરમર. મસ્ત સુરત દાદાના દર્શન થઈ ગયા છે. જુઓ, આજની સવાર ખૂબ સરસ વાતાવરણ છે. જુઓ, તો જ્યારે પણ આ ડાયવર્ઝન ચાલુ થશે તો સૌથી પહેલી જાણકારી તમને આ વ્લોગમાં મળશે. તો રોજે રોજ નવા અપડેટ માટે તમે અમારા બ્લોગ જોતા રહેજો અને ખાસ નવા નવા વિડીયો જોવા માટે બોડેલીના, છોટાઉદેપુર જિલ્લાના અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારું ગ્રુપ હોય, ફેસબુક હોય, વોટ્સએપ ગ્રુપ હોય કે ઇન્સ્ટાનું પેજ હોય તો તમે થોડું મદદ કરજો તો અમારી ચેનલ ગ્રો થાય. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. તો આ આપણે જઈ રહ્યા છીએ હવે બોડેલી તરફ. આ ચાલુ છે આપણું કામકાજ, ટૂંક સમયમાં પૂરું થઈ જશે. જોડે આ બધા ખેતર દેખાય છે તમને. અહીંયા કેળાની ખેતી વધારે કરવામાં આવે છે, કારણ કે ઓરસંગનું પાણી અહીંયા ફૂલ મળી રહે છે. આ બ્રિજ આવી ગયો, જુઓ, આ ગાડીઓની અવર જવર ચાલુ થઈ ગઈ. આ બ્રિજ છે હજુ, આ રોડ આવી ગયો, મેન હાઈવે. અહીંથી ડાયરેક્ટ આપણે છોટાઉદેપુર જબુગામ જતા રહીએ, આ બાજુથી બોડેલી જવાય છે. ચલો તો હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.